દેશમાં વધતા કોરોનાના કેસને લઈને ખાસ કરીને સરકારી હોસ્પિટલો કેટલી સજ્જ છે તે જાણવાનો પ્રયાસ કરીશું. જામનગરની જીજી હોસ્પિટલ ખાતે ઉપસ્થિત છે. અહીં ડૉક્ટર વસાવડા આપણી સાથે જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. જી સર, જણાવો.
જામનગરની જીજી હોસ્પિટલ કોવિડના દર્દીઓને પહોંચી વળવા માટે સુસજ્જ છે. અત્યારે આપણે એક પચાસ બેડનો સ્પેશિયલ વોર્ડ કોવિડ માટે જે તમે જોઈ રહ્યા છો તે ખોલી રાખેલ છે. આપણી પાસે ગુજરાત સરકાર દ્વારા અને સરકારશ્રીઓ દ્વારા આપેલા લગભગ ત્રણસો જેટલા વેન્ટિલેટર છે અને કોરોનાની મેઇન ટ્રીટમેન્ટ ગણાતો લાસ્ટ ટાઈમ જેની આપણને બહુ જ તકલીફ પડેલી તે ઓક્સિજનની ફોર્ટી વન કેએલની ટાંકીઓ આપણી પાસે છે તથા ત્રણ ઓક્સિજન પ્લાન્ટો પણ આપણી પાસે છે. ત્રણસો જેટલા વેન્ટિલેટરો છે અને સૌથી અગત્યનું કે આ વખતે નર્સિંગ મેન પાવર અને ડૉક્ટર મેન પાવરને બધાને જ સ્પેશિયલ કોરોનાની ટ્રેનિંગ મળેલ છે. એટલે જામનગરની જીજીજી હોસ્પિટલ કોવિડને ફાઇટ કરવા માટે એકદમ સુસજ્જ અને તૈયાર છે. આભાર.
પણ ક્યાંક ને ક્યાંક પ્રવેશ કર્યો છે ત્યારે જામનગરની જીજી હોસ્પિટલમાં વેન્ટિલેટર તેમજ ઓક્સિજન અને વેલ ટ્રેન્ડ અહીંના ડોક્ટર્સ તેમજ નર્સિંગ સ્ટાફ જોવા મળી રહ્યા છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.